હાલ ચૂંટણીના માહોલમાં મતદારોને ભગવાન બનાવી મત મેળવવા ઉમેદવારો અનેક દાવપેચ અજમાવે છે, ત્યારે ભરૂચ કોંગ્રેસના ઉમેદવાર શેરખાન પઠાણે ભગવાનને જ ટાર્ગેટ કરી વોટ બેંક પર કબજો કરવાની કોશિશ કરી છે. ભરૂચમાં બીટીપી અને ભાજપાના ઉમેદવાર આદિવાસી સમાજના છે અને ભરૂચ બેઠક ઉપર સૌથી મોટી વોટ બેંક જો હોય તો એ આદિવાસી સમાજની છે. હવે કોંગ્રેસના ઉમેદવાર જેઓ મુસ્લિમ સમાજના છે, તેઓએ આદિવાસી સમાજને રીઝવવા અનેક અનોખો પ્લાન બનાવ્યો છે અને પોતાના પ્રચારની શરૂઆત કરી આદિવાસી સમાજના અતિ પૌરાણિક દેવ મોગરા માતાજીના મંદિરેથી શરૂઆત કરી હતી, જ્યાં આદિવાસી સમાજની ભારે ભીડ વચ્ચે શેરખાન પઠાણે માતાજીની આરાધના તો કરી, પરંતુ આ ખેલ હવે પઠાણ બંધુઓને જ ભારે પડી રહ્યો છે, જેમાં હિન્દુ દેવી દેવતાઓની આરાધના કરવી શેરખાન પઠાણને અત્યંત ભારે પડી રહી છે, કારણ કે આ પૂજા અર્ચનાથી તેમના સમાજમાં જ ભારે વિરોધ થઈ રહ્યો છે. શેરખાનના આ ખેલની તેમના જ પ્રચાર કાર્ય પર વિપરીત અસર પડી રહી છે. હવે મુસ્લિમ સમાજનો એક મોટો વર્ગ તેનાથી નારાજ થઈને બીટીપીના ઉમેદવાર છોટુભાઈ વસાવા તરફ વળ્યો છે અને મુસ્લિમ સમાજમાં અંદરખાને શેરખાન પઠાણ વિરુદ્ધ સમુદાય એક જૂથ થઈ તેનો વિરોધ નોંધાવવાની તૈયારીઓ પણ કરી રહ્યો છે.